બ્રહ્માકુમારીઝ મુખ્યાલયથી સમાચાર છે, જ્યાં શાંતિવનમાં વિશાળ બ્લડ ડોનેશનનું આયોજન કરવામાં આવ્યું હતું. દાદી પ્રકાશમણીજીના સ્નેહમાં સેંકડો લોકોએ પોતાનું રજિસ્ટ્રેશન કરાવ્યું અને સ્વેચ્છાએ રક્તદાન કર્યું. આ અવસરે સંસ્થાના અનેક વરિષ્ઠ પદાધિકારીઓ અને ડોક્ટર્સની સંપૂર્ણ ટીમ હાજર રહી હતી. બ્રહ્માકુમારી સંસ્થાના વધારાના મહાસચિવ બી કે. કરુણાભાઈ, બી કે. મૃત્યુંજયભાઈ, બી કે. ડોક્ટર પ્રદીપ મિદ્દાભાઈ, સમાજ સેવા વિભાગની અધ્યક્ષા બી કે. સંતોષ દીદી, મેડિકલ વિભાગના કાર્યકારી સચિવ બી કે. ડોક્ટર બનારસીભાઈ, ટ્રોમા હોસ્પિટલના ચિકિત્સા નિર્દેશક બી કે. ડોક્ટર સતીશ ગુપ્તા, વૈજ્ઞાનિક અને અભિયંતા વિભાગના અધ્યક્ષ બી કે. મોહન સિંગલભાઈ સહિત અનેક પદાધિકારીઓએ વિધિવત આ રક્તદાન મહાદાન શિબિરનું ઉદ્ઘાટન કર્યું. તે પછી લાંબી કતારમાં ઊભેલા ભાઈ બહેનોએ પોતાનું રક્તદાન કરીને આ પુણ્ય કાર્યને સફળ બનાવ્યું. આની ઝલકીઓ જુઓ.